પ્રશ્ન નંબર એક. ભારતમાં ક્યાં ભગવાનનું માત્ર એક જ મંદિર છે? અ શિવજી, બી વિષ્ણુજી, સી બ્રહ્માજી, ડી ગુરુ દત્તાત્રેય. સાચો જવાબ છે સી બ્રહ્માજી. પ્રશ્ન નંબર બે. કયું શહેર માત્ર એક દિવસ માટે ભારતની રાજધાની બન્યું હતું? અ ગાંધીનગર, બી અલ્હાબાદ, સી હૈદરાબાદ, ડી બેંગલોર. સાચો જવાબ છે બી અલ્હાબાદ. પ્રશ્ન નંબર ત્રણ. ભારતનું સૌથી જૂનું શહેર કયું છે? અ સુરત, બી મુંબઈ, સી વારાણસી, ડી કોલકાતા. સાચો જવાબ છે સી વારાણસી. પ્રશ્ન નંબર ચાર. ડ્રોનની શોધ કયા દેશમાં થઈ હતી? અ ભારતમાં, બી ઓસ્ટ્રેલિયામાં, સી પાકિસ્તાનમાં, ડી બાંગ્લાદેશમાં. સાચો જવાબ છે બી ઓસ્ટ્રેલિયામાં. પ્રશ્ન નંબર પાંચ. કયા જાનવરને દસ કિલોમીટર દૂરથી પાણીની ખબર પડી જાય છે? અ ઊંટને, બી હાથીને, સી જીરાફને, ડી હરણને. સાચો જવાબ છે બી હાથીને. પ્રશ્ન નંબર છ. સૂર્ય ઉર્જાનો ઉપયોગ સૌથી વધારે કયો દેશ કરે છે? અ Germany, B Japan, C ચીન, ડી રશિયા. સાચો જવાબ છે સી ચીન. પ્રશ્ન નંબર સાત. પીળા રંગનું તરબૂચ ભારતમાં ક્યાં થાય છે? અ Gujarat માં, બી મહારાષ્ટ્રમાં, સી ઉત્તર પ્રદેશમાં, ડી જમ્મુ કાશ્મીરમાં.
સાચો જવાબ છે અ Gujarat માં. પ્રશ્ન નંબર આઠ, બટનની શોધ કયા દેશમાં થઈ હતી? અ બ્રાઝિલમાં, બી ઇંગ્લેન્ડમાં, સી જાપાનમાં, ડી ભારતમાં. સાચો જવાબ છે ડી ભારતમાં. પ્રશ્ન નંબર નવ, ભારતનો પહેલો ઉપગ્રહ કયો છે? અ રોહિણી, બી આર્યભટ્ટ, સી ભાસ્કર, ડી ચંદ્રયાન. સાચો જવાબ છે બી આર્યભટ્ટ. પ્રશ્ન નંબર દસ, કયા દેશમાં માત્ર છોકરીઓ જ દારૂ પી શકે છે? અ કાંગો દેશમાં, બી પેરુ દેશમાં, સી તુર્કી દેશમાં, ડી ચીલી દેશમાં. સાચો જવાબ છે બી પેરુ દેશમાં. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.